હારું કોઈ.
અરે ના થા આવું ઝૂલે હમણાં.
હા, અરે હારા, હું એ જોઈ રહ્યો તો કીધું હું જુઓ સંતાન, કોઈ ખબર જ ના પડી મને. હારો ભૂત તો નહીં હોય?
ઓવે, એવું જ લાગે છે.
હા, તો જવા દે રાગ રાખતા હારા, ના પાછી બીક લાગે છે મને તો.
ઓવે.
શું કે છે
સારું.
ગુંદા?
હા,
હારા ભૂત જ છે લે હારું એ.
ઓવે, કોક થયું સારું.
હા,
ભૂત જ લાગે છે બોલ.
જોવું પડે એના ખારા અગાય તો ઓન થઈ જાય, મજા નહીં આવે.
ના થાય, જોવું પડે, જોવું પડે.
હારું કેવું? હા, તો સારું રાખતા ને.
જોજે.
તો ખરા ઉતારવાનું ઉતારી લેવાનું. એ હા કુંદા, હારું ભૂત તો હોય આમ જ જ્યું છે, પણ તે બહુ કોઈ ખબર નહીં પડતી હાલ. શું કેવું? હા, મને તો જબર બીક લાગે છે મારા હારા ભૂત આ જોઈ દઉં ને. હા, શું કરીએ રે?
શું કરવું?
હું અગારી જવું છે, પણ આમ અગારી જઈ ફોન આવે છે તો.
બંધ.
હા હા, ભૂત તો કોક જીવ હારું. હા, જાય, હા જાય તો
અરે ક્યાં?
શું કરીએ છે અમે? હા, હારા ભૂત જ છે રે હારું એ તો.
એવું જ લાગે છે.
હા રે, હારા ગામમાં જઈને કોકને કીએ ના ખારા કંટાળો.
લે દોસ્ત, આવ્યું લે.
એ હારા કુંદા, શું કેવું?
હા,
આપણે રિક્ષા બિક્ષા હારું મેલીને આવી જશે તો જ આમ કરીએ હું આપણે તો.
તે તો એ જ કહું છું,
અમે જાય સારો ભૂત ઈ કણ જ પાછું.
મને બીક લાગે છે.
બીક તો મને લાગે છે, પણ શું કરીએ? અમે હારું 4-5 જણા ગામમાં જઈને બોલી આવવા પડે.
હા, તો બોલી આવીએ, લેડો.
શું કેવું?
લે.
ના હારા રિક્ષા બિક્ષા કોક લઈ જાય તો પાછું.
હા હા, લે લે દોસ્ત.
લે
તો મારા દાદાએ બીજું લે મોકલ્યો છે ને, આ તો મોડું થઈ ગયું છે ને, ઘણું અંધારું લાગે છે તો. હા, આ તો ઘણું મોડું થઈ ગયું લાગે છે. હા, શું કરશે પાછા? હા, આ તો ભૂત લે, આ તો ભૂત છે. આ ઘેર વાત કરી હોય તો એ કોક દેખવાનું છે ને, હારી હોય રિક્ષા પૈસા ને, હારા શું છે બધું આ તો ખબર કોઈ પડતી નહીં. કોકે હારું દેખવાનું છે. તો ભૂત. હારી રિક્ષા પૈસા કોઈ હોય તો સારું છે અંદર સારું. હા, રિક્ષામાં કોને રિક્ષા કોઈ મૂકીને આવી ગયું શું? મને બીક લાગે છે.
હારું કુંદા, હારું ભૂત હતું તે હારા કરીએ શું આમ? આપણે રિક્ષા મેકીને આવતા રહે છે.
ભૂતે દેખવાનું.
અરે આ કોણ છે યાર?
અરે ભાઈ, અરે ભાઈ, શું થયા તમે?
શું થઈને આયા તમે?
હું હવે તે ભૂત દેખવાનું છે મને.
અરે યાર, અમારે રિક્ષા ઈ છે. હું તાણું છે, ભૂત આવ્યું છે તો એ કોક કરવું પડે ને, રિક્ષા કોક લઈ જાય અમારે.
રિક્ષા તમારે જ તો પડી છે. એ રિક્ષામાં કોને હું સારું સારું રિક્ષામાં કોણ આવી ગયું યાર? એટલે આ તો ગામમાં વાત કરવી પડે, આ તો ના ચાલે યાર.
કે કરીએ હું અમે ગામમાં જઈને કોક કરવું પડે ને, કાં રિક્ષા પડી છે અમારે તો.
હા, હું કરવું પડે. હું કોઈ ગામમાં ચાર પાંચ લઈને જઈએ ત્યાં.
જવું તો પડે જ કે રિક્ષા પડી છે, અમે કરીએ હું.
હા, ત્યાં
લે હેડો, એ નહીં સર, આપણે એમ એમ તો જવાય ના પાછું.
હા હા, કોઈનો ફોન મારો બોલા રિક્ષા લઈ આવીએ.
શું કેવું? ફોન મારવો પડે. લે હેડો, મારા કાકાને તો ફોન મારીએ, બીજું કશું નહીં કહેતો પણ.
હા, ફોન તો મારો કાકા.
બીક લાગે મને.
અરે યાર જલ્દી ફોન કરી યાર તું.
રિક્ષા સારી.
હેલો કાકી, તો સારું રિક્ષા તો પડી છે ને મારા તો એ બહુ આવતા હતા. અમે પણ સારું વાટમાં ભૂત આવી રિક્ષા મેલીને દોર્યા છે અમે.
સહી જગ્યાએ રે?
અમારા ચોકડી ઉપર.
એવું છે?
ઓહો.
હાલ આવ્યો હું, તમે એટલા જ ઉભા રહો, હું આવ્યો. હેડો, કોકને લેતા આવો, રોહિતભાઈ વન લેતા આવું.
હા જલ્દી આવો, મારો બીક લાગે છે, નકર રિક્ષા એવી પડી છે.
જલ્દી બોલો કે રિક્ષા આવી તો ભાઈ
હાર હાર, હું હાલ આવ્યો, હેડો.
હા હા સર આવું છે ને.
કાકા છે.
હા અમે
ભાઈ નાથા છે બાદ છો?
અરે
હા હોય છે હોય છે.
અરે
અરે શું થયું નાથા?
અરે યાર રિક્ષામાં આવતા હતા ને હારું ભૂત આવો હણાઈ ગયું મારું.
એ ભૂત દેખવાનો. મને એકલો હતો બીરે.
અરે યાર ભૂત ના હોય યાર, ભૂત હોતું
ના હોય ભૂત યાર.
ભૂત જ હતું યાર.
એ મને દેખવાનો, હું એકલો હતો બીરે લઈને.
આ ભાઈ મને દેખાણું છે ને.
રિક્ષા મેકીને આયા છે.
ભૂત હોય તો નક્કી કરવું પડે યાર.
ના હોય ના હોય. ભાઈને જોયો.
ના હું તો બીરે લઈને, હા બીરે લઈને આ તો દેખવાનો.
તમે જોયું ભાઈ?
હું રિક્ષા જોઈ, આ રિક્ષામાં કોઈ નતું.
સારું, આ તો સાલા ના ગામમાં યાર નક્કી કરવું પડશે. આ તો આ છોકરો બી હોય યાર.
ફાઇનલ ભૂત જ હતો.
હા એ તો વાત. હા ભૂત જ હતો.
તમે બધોય જોયું છે?
ભૂત જ હતો અમારે રિક્ષા બધો
અને રિક્ષા શું પડી છે ભાઈ?
બધા જોયું.
રિક્ષા તો પડી
રિક્ષા તો અમે કે ભેકી ના આયા.
હારું, રિક્ષા તો લેવા જવું પડશે યાર.
લે હા હેલો
હા
હેડો રિક્ષા લઈ આવીએ, હેડો.
ચારે આગળ છે.
આગળ પડી છે, લે હેડો રિક્ષા પર જવું પડશે યાર, રિક્ષા કોક લઈ
ઓહો
તો રહીએ રિક્ષા છે રિક્ષા.
જાય ના ચાલે. હા હા, અરે આ રિક્ષા.
હા દેખાય પાછું.
જોજે અંદર કોઈ થતું ના.
કાકા રિક્ષા પડી.
હા હા, લઈ લે હેડ, કશું ના હોય અત્યારે, હેનો ભૂત
લે અરે અત્યારે કશું
મને બીક લાગે છે
હોતો
ના હોય યાર.
યાર.
લઈ લે, કોઈ નહીં હોય, હેનો ભૂત હોય.
હા રિક્ષામાં જ કશું નહીં. લઈ લે લઈ લે.
બેસી તો હેડો.
અરે
અરે હા કોક છે.
અરે અરે કોઈ ના હોય લે,
કાકા કોક
હારું ભૂત જ છે.
કોઈ ના હોય લે ભાઈ, કોઈ ના હોય, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, કોઈ ના હોય.
અરે કોઈ નહીં ભાઈ, કોઈ નહીં. ઉભા રહો ઉભા રહો.
રોહિતભાઈ હારું, આ છોકરો બી ઉરાવે છે હારું હું કોક જાણવું તો પડશે યાર વાનો.
હારું જમીનભાઈ નક્કી તો કરવું પડે. હારું હું સા ભૂત છે કોઈ બીવરાવે છે આપણને?
ના ના, આપણે નક્કી તો કરવું પડશે. લેડો જોઈએ, હારું જોવું તો પડશે.
લે લો લે હેડો જોઈએ તો ખરા કોણ બીવરાવે છે.
હારું હું છે આ જોવું તો પડશે.
જવું તો પર હે. ખોલો ખોલો આને ચાદર ખોલો.
અને અરે આ તો કેનો, અલે કેના તું કેમ મય બેહી રહ્યો છે લે કેના?
અલ્યા કેના
ઉધર ને ઉધર બહાર કાઢો.
બહાર કાઢો બહાર કાઢો. કેના ખબર નહીં પડતી લે.
ખબર નહીં પડતી આ છોકરાને બી ઉરાવું છે રે.
આ મારો રોજનો ધંધો છે, હું બધા બીવરાઈને સામાન પાલ લાવું છું.
અલે શાનનો કરે છે આવું તું?
હું સાંજનો કરું છું,
આ આવું તું કેટલાનો સામાન પાડી લીધો લે? હા ગોમમાં તારા નામની બૂમ છે એટલી જા.
સાંજનો પાલ.
હા
ઓટ દે લે ભાઈ, તું ઓટ દે. પેલો ફોન મારો છોકરો.
આમાં નક્કી તો કરવું પડે કે હવે જા હું સાહેબ
અરે આ ભાઈ ના થા, આઈ દા, ભૂત પકડ્યો છે. અને પેલો ને લેતા, પેલા ભાઈ બે બી ઓનાથી ઓને લેતા. આઈ દા આઈ દો.
ત્રણે ત્રણ આવી જાવ કે
એ હારો ફોન આવ્યો છે કાકાનો, પાછો પાછા બોલાય છે આપણા.
હા તો જઈએ હું પકડ્યો તો ભૂત ના.
જોઈએ તો ખરા ભૂત મને બીક લાગે.
ભૂત કેમ છે? મને તો બીક લાગે નહીં જવું ને કા. ના ના રિક્ષા લાવી તો પડે કે.
ના જી ઓટો તો મારે કાકો ને બધા એકણ જ છે. રિક્ષા તો લાવવી પડે કે યાર.
મને બીક લાગે છે.
કાકો દેખાતા નહીં, દેખાતા નહીં કાકો તો.
આઈ રહ્યો લે ભાઈ, આઈ રહ્યો, આ બાજુ આવો. આઈ રહ્યો.
કાકા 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 આવું
હા કશું નહીં લે ભાઈ, કશું નહીં.
કશું નહીં, કશું નહીં.
ભાઈ અલ્યા નહીં, આ તો પેલો કેયનો છે લ્યા, જોવો ભાઈ, આ તો કેયનો.
અને ઓય આ કોણ આવતો તો?
હા.
કોને તો મન કહી છે?
હા, અરે ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એનું કરીએ છીએ સમાધાન કરીએ છીએ, ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે ભાઈ ઉભા રહો, આ તો આપણા ગામનો જ છે, આપણા ગામનો જ છે.
આપણા ગામનો જ છે, આપણા ગામનો છે.
અરે ભાઈ, અમે શેમ આવું કર્યું છોકરાનું?
અરે ભાઈ, મને માફ કરી દે, હું અમને બધું છોડી દે ધંધા બીવરાવાનું.
હારું હારું હારું, અમે કોઈને બીવરાવતો ના છોકરાનું હોય થઈને નીકળ્યું તો રાતમાં, બરાબર?
હા હા હા
હા
અને કરીએ કરી નાખ, લમણા ઠાઠા કરી નાખ્યો.
હા, કોઈને બીવરાવતો ના છોકરાને. ભાઈ છોકરા અત્યારના જતરા દે, આટલી વખત જવા દે બાપરા.
આ વખત
હાન.
ગોમ ભેગું કરે ના.
હા હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો અમારી ચેનલનું નામ છે SK comedy jaliya. તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જય બાબા.
જય બાબા.
જય બાબા.